ક્યારેક નેતા ઉત્સાહમાં એવી વાતો કરી દેતા હોય છે કે જે વાસ્તવિકતાથી દૂર હોય છે. ભરૂચ જંબુસરના આમોદના સાત કરોડના ખર્ચે બનેલા રસ્તાને લઈ જંબુસરના ધારાસભ્યએ આપેલી ગેરંટીના મામલામાં પણ કંઈક આવું જ બન્યું છે. જે રસ્તાને પચીસ વર્ષ સુધી કંઈ ન થવાનો ધારાસભ્યએ દાવો કર્યો હતો, તે રસ્તો ત્રણ મહિનામાં જ તૂટવા લાગતા હવે congress ધારાસભ્યને પોતાની જ ગેરંટીની યાદ અપાવી રહ્યા છે. તો બીજી તરફ કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રસ્તો પડેલા જ વરસાદમાં ધોવાઈ જતા કામના ગુણવત્તાને લઈ પણ સવાલો ઉઠ્યા છે. આવો જોઈએ રસ્તાના નિર્માણ સમયે ધારાસભ્ય શું કહ્યું હતું અને હવે ચોમાસાના પ્રથમ વરસાદ બાદ રસ્તાની કેવી સ્થિતિ છે તે જોઈએ. જંબુસર આમોદના બત્રીસી નાળાથી મુલ્લા તળાવ સુધીના રસ્તાનું સાત પોઈન્ટ તેત્રીસ કરોડની માતબર રકમથી નિર્માણ કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ ત્રણ મહિના પહેલા જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામી હસ્તે કરવામાં આવ્યું હતું. જે રસ્તાની મજબૂતીને ત્રણ મહિનામાં જ પોલ ખોલી પડી ગઈ છે. વરસાદને કારણે રસ્તામાં ઠેર ઠેર ગાબડા પડતા લોકોને ફરી જૂના રસ્તાની યાદ આવી ગઈ છે. ત્રણ મહિના પહેલા જ્યારે સાત કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નવનિર્મિત રોડનું જંબુસર ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું, ત્યારે ડીકે સ્વામીએ કહ્યું હતું કે આ રસ્તાની મજબૂત એવી બની છે કે આવનારા પચીસ વર્ષ સુધી રસ્તાને કંઈ નહીં થાય.
પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. લગભગ ત્રણથી
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે ત્રણ મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. કારણ કે ત્રણ મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું.
આ અંગે આમોદ શહેર congress પ્રમુખ અબ્દુલ મજીદ બરફવાલાએ જણાવ્યું હતું કે આમોદના હાઈવે પરના રસ્તાનું ત્રણ મહિના પહેલા જ નવીનીકરણ કરાયું હતું અને તેમાં ખાડાઓ પડી ગયા છે. ભ્રષ્ટ અધિકારીઓ પાપે રસ્તાની ગુણવત્તા જળવાતી નથી. રસ્તાઓ બની રહ્યા હોય ત્યારે અમે પણ ગુણવત્તા બાબતે રજૂઆત કરી હતી. ધારાસભ્યએ તો પચીસ વર્ષની ગેરંટી આપી હતી, પણ ત્રણ જ મહિનામાં રસ્તો બિસ્માર બની ગયો છે.
આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે. હવે આ બાબતે શું તંત્ર જાગશે અને કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે? હવે લોકોને આ હાલાકી વેઠવાનો વારો આવશે. આ રોડ આટલો તૂટેલો છે, આગળ જતાં જેમ જેમ વરસાદ પડશે, ચોમાસું આગળ વધશે તેમ આ રોડ પર તૂટતો તૂટતો આગળ વધશે, આગળ જવાનો જ છે.
સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલા આ રસ્તા પર લોકાર્પણના ત્રણ મહિનામાં જ ઠેર ઠેર ગાબડા પડી જતા તંત્ર દ્વારા ઠીકડા મારવાની શરૂઆત કરી દેવામાં આવી છે. વર્ષોથી આ રસ્તો બિસ્માર હોવાથી તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવી હતી અને તેમાં ધારાસભ્યનો સિંહ ફાળો રહ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે રસ્તા પર ગાબડાઓ પડવાની શરૂઆત થઈ હતી. ગાબડાઓના લીધે આબરૂના ધજાગરા ઉડે તેમ હોવાથી કોન્ટ્રાક્ટરે તાબડતોબ ગાબડાઓને પૂરવાનું કામ શરૂ કરી દીધું હતું. સ્થાનિકોના જણાવ્યા અનુસાર રસ્તાને પાંચ સ્તરમાં બનાવવામાં આવ્યા હતા. કાળી માટી કાઢીને પીળી માટી નાખવામાં આવી હોવા છતાં રસ્તો ધોવાઈ ગયો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.